Sardar Gurjari ડિજિટલમાં આજના મહત્વના સમાચાર. આણંદ મહાનગરપાલિકાની વોર્ડ વિસ્તાર સીમાંકન જાહેર, રાજકીય સમીકરણોની ગતિ તેજ. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં અધૂરા પ્રોજેક્ટે નોકરીમાંથી છૂટા કરવા મામલે કર્મચારીઓ પહોંચ્યા હાઈકોર્ટ. બનાસકાંઠાના વાવમાં મધ્યરાત્રિએ અનુભવાયો 2.8 તીવ્રતાનો ભૂકંપનો આંચકો. આણંદ નજીકના ગામમાં કિશોર પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા અરેરાટી, પોલીસે સગીરોની કરી અટકાયત. ઠાસરાના ખીજલપુરમાં 9 વર્ષ અગાઉ મહિલાઓ પર હુમલાના કેસમાં ચાર આરોપીઓને 3 વર્ષની કેદની સજા. પીએમના ભાવનગર કાર્યક્રમમાં 1200 એસટી બસ ફાળવાઈ. લોકલ રૂટ કેન્સલ કરાતા મુસાફરો અને વિદ્યાર્થીઓને હાલાકી. ઉત્તરાખંડના ચમોલીમાં આબ ફાટતા તબાહી, છ મકાનો વહી ગયા, ત્રણ લોકો ગુમ. કેબિનેટ મંત્રી અનિલ વિજના એક્સ એકાઉન્ટ પરથી મિનિસ્ટર હટાવાયું, રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ તેજ. યુપી સ્પેશિયલ ટાસ્ક ફોર્સનો સપાટો, અભિનેત્રી દિશા પટનીના ઘરે ફાયરિંગ કરનાર બે ગેંગસ્ટરનું એન્કાઉન્ટર. નીરજ ચોપરાની વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ફાઇનલમાં એન્ટ્રી, પહેલા જ રાઉન્ડમાં ક્વોલિફાય થનારો પ્રથમ એથ્લેટ બન્યો. અંદમાન નિકોબારમાં બેંક કૌભાંડ મામલે ઈડીની મોટી કાર્યવાહી, પૂર્વ સાંસદ કુલદીપ રાય સહિત ત્રણ લોકોની ધરપકડ. ટ્રમ્પે ટેરિફ પછી હવે નવો વિવાદ છંછેડ્યો, ભારતને મોટું ડ્રગ્સ ઉત્પાદન કેન્દ્ર ગણાવ્યું. પાકિસ્તાન અને સાઉદીએ નાટો દેશો જેવો કર્યો કરાર, એક પર થયેલ હુમલો બંને પર હુમલો ગણાશે. આણંદ જિલ્લામાં મે મોસમમાં કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાનીનું વળતર હજી સુધી ખેડૂતોને ચૂકવાયું નથી. મહેમદાવાદ અમૂલ ચીઝ પ્લાન્ટનું કેમિકલ અને વોશવાળું પાણી માઇનોર કેનાલમાં છોડાતા ખેડૂતોના પાકને નુકસાન.